તમે એમ કહો છો રેકોર્ડિંગ સેન્ડ ના કરી શકો.
છે નહીં, તમે police સ્ટેશનમાં પરમિશન વગર તમે રેકોર્ડિંગ કરો છો.
વાયરલ કરવી એના હિસાબે. ના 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 ના, તમે એમ નહીં, તમે શું કહો છો?
પરમિશન લીધી છે તો રેકોર્ડિંગ ચાલુ રાખ.
તમે શું કહો? તમે શું કહો છો? એમ નહીં, એક મિનિટ, એમ નહીં, સાહેબ એમ કહે છે વિડીયો વાયરલ કરો એના હિસાબે એફઆઈઆર લોન્ચ કરો. એફઆઈઆર લોન્ચ કરી નાખો મારા ઉપર.
એ થઈ જશે, બધું થશે.
તો કરો લીગલી.
અત્યારે તમે મારી પરમિશન વગર તમે રેકોર્ડિંગ કરો police સ્ટેશનમાં આવીને.
લીગલી કરો, એફઆઈઆર લોન્ચ કરો.
હે?
મોબાઈલ જો લખ્યું you are under.
Madam, એક વસ્તુ, કાયદાના હિસાબે ગવર્મેન્ટનો નિયમ છે, ખોટી વસ્તુ થતી હોય તમે રેકોર્ડિંગ કરી શકો.
તમે રેકોર્ડિંગ police સ્ટેશનમાં ના કરી શકો આવીને, નિયમ વિરુદ્ધ છે.
તમે શું કીધું?
બરોબર છે?
તમે શું કીધું? ઓડિયો વાયરલ કરો એની હિસાબે કેસ કરો, કેસ કરો. એફઆઈઆર લોન્ચ કરો મારા ઉપર.
એ નહીં, તમે અત્યારે તમે વિડીયો રેકોર્ડિંગ કરી છે મારી police સ્ટેશનમાં આવીને.
વિડીયો રેકોર્ડિંગ નથી થઈ.
હે?
નથી થઈ. તમારું શું એવિડન્સ છે?
તો દેખાડો. તો દેખાડો.
કા શું કામ મોબાઈલ આપું મારો?
મોબાઈલ દેખાડો.
કા શું કામ મોબાઈલ આપું?
મને તમારા પર શક છે, તમે રેકોર્ડિંગ કરી છે.
તો લીગલી કરો, કેસ કરો મારા ઉપર.
હા, ઉભા રહો, બેસો.
લીગલી કેસ કરો.
હા, બેસો. હા, હમણાં હું સાહેબ
ને ઓડિયો વાયરલ કરો કે ના કરો એ તમારો વિષય નથી. ખોટી વસ્તુ છે એ ખોટી વસ્તુ છે.
ઓડિયો તમે નહીં કરી શકો. સ્ટેશનમાં PSO રેકોર્ડિંગ ના કરી શકો.
ખોટી વસ્તુ છે એ ખોટી વસ્તુ છે સાહેબ. ખોટી વસ્તુ એ ખોટી વસ્તુ.
police સ્ટેશનમાં રેકોર્ડિંગ ના કરી શકો.
તમે નહીં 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 સાહેબ એમ કહો છો કે હું ઓડિયો વાયરલ ના કરી શકું, બરાબર?
તમે police સ્ટેશનમાં રેકોર્ડિંગ ના કરી શકો.
તમે શું એ મૂકી દો, એ વિષય મૂકી. તમે શું કીધું?
નહીં, તમે પેલી કહો, તમે રેકોર્ડિંગ પરમિશન વગર ના કરી શકો.
તમે શું તો કરું જ છું ને, ક્યાં વાંધો, કરું જ છું.
રેકોર્ડિંગ કરો, વાંધો નહીં. ભલે વાયરલ કરો, તમે કરજો, ટેન્શન ના લો, મને કોઈ ટેન્શન નથી.
હા, તો કરો ને, એફઆઈઆર લોન્ચ કરો મારા ઉપર.
હા, એ કરીશ હમણાં મારા સાહેબને ધ્યાન દો.
કયો બોલો બોલો.
પીઆઈ સાહેબને બોલાવો. હા હા હા.
બોલો.
એ ભાઈ શું કારણે આવ્યા હતા કિશોરભાઈ?
આરટીઆઈ માહિતી લેવા આવ્યા છે, બરોબર? તો રેકોર્ડિંગ કરજો.
તમારે થોડી ને આરટીઆઈ ની માહિતી આપવાની.
નહીં, રિસીવ.
તમારે રેકોર્ડિંગ કરવાનું ક્યાં?
ajar police સ્ટેશનની અંદર આરટીઆઈ ગાયબ થઈ ગઈ છે, એના માટે મેં અરજી દીધી છે. સાહેબ અહીંયા કીધું તો અરજી દઈ જા, અરજી દઈ દીધી, રિસીવ સિગ્નેચર કરાવી લીધી, બરાબર? હું મારું નિવેદન લખાવા આવ્યો છું, એટલા માટે મેં સાહેબને વાત કરી. હું બે વખત ઓલરેડી જઈ આવ્યો છું, બરાબર? તો આ વસ્તુ એમ નહીં, આ વસ્તુ ક્યાંથી આવે? એક વસ્તુ વિચારો, જો સાહેબ એમ કહેતા હોય કે આરટીઆઈ વિભાગ બંધ કરી નાખો, ગવર્મેન્ટને નુકસાન થાય છે, તો એ વસ્તુ કેટલું યોગ્ય?
હા? તમારા કાંઈ શું પ્રૂફ છે બોલ્યા?
નથી પ્રૂફ ને તો બસ.
હા.
તો હું તમને, તમારે શું પ્રૂફ છે? મારે રેકોર્ડિંગ છે.
તમારે તો મને તમે આ મોબાઈલ આમ ચાલુ કરી ઊભા હતા એટલે મને લાગ્યું તમે કરો છો.
આ તો બસ. આ તો બસ. આ તો બસ. આ તો બસ.
હે?
તો કરો ને લીગલી જે કાર્યવાહી કરો તો હું ક્યાં
હા, એ તો કરશું, ઊભો રહો.
એ કિશોરભાઈ, મોબાઈલ લઈ લો ને મૂકી દો.
હા કરો.
હા, લીગલી કાર્યવાહી.